રાજકોટ અગ્નિકાંડ બાદ ગુજરાત સરકાર એક્શનમાં આવી છે અને જવાબદાર અધિકારીઓ સામે પગલાં લઈને સસ્પેન્ડ કર્યા છે. જો કે તપાસ બાદ હજુ ઘણા અધિકારીઓ સસ્પેન્ડ થાય તેવી શક્યતા છે. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે તમામ મૃતદેહોને એર એમ્બ્યુલન્સ મારફતે ગાંધીનગર એફએસએલ ખાતે લાવી દેવામાં આવ્યા છે. એફએસએલની 18 ટીમો કામે લાગી છે. 9 સ્ટેપમાં કામગીરી કરવામાં આવે છે. અત્યાર સુધીમાં 9 લોકોની ઓળખ થઈ છે. સાંજ સુધીમાં વધુ 8 લોકોની ઓળખ થઈ જશે. હર્ષ સંઘવીએ જણાવ્યું કે 2021થી ઘટના દિવસ સુધી જે પણ જવાબદાર હશે એની સામે પગલાં લેવામાં આવશે. છેલ્લા 4 વર્ષથી ચાલતા ગેમ ઝોનના દસ્તાવેજ સીટે પોતના હસ્તક કરી લેવામાં આવ્યા છે અને તેની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પણ લોકો જવાબદાર હશે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે તેવું રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું.
પ્રાથમિક દ્રષ્ટિના રિપોર્ટના આધારે જે કોઈ લોકોએ રિપોર્ટ આપેલા હતા એ તમામ લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અને બીજું કે આમાં કોઈ બી મોટા હોય કે નાના હોય, જે કોઈ લોકો 2021થી લઈને 2024 સુધી આમાં જેટલી બી ફાઇલો છે એ રાત્રે 3 વાગે મારી હાજરીમાં જ આરએનબી ડિપાર્ટમેન્ટમાંથી, મહાનગરપાલિકામાંથી, પોલીસ વિભાગમાંથી એ તમામ ફાઇલો એસઆઈટીએ એ જ દિવસે રાત્રે ઓફિસો ખોલાઈને કબજે કરી લીધી છે. હવે જે પહેલી પ્રાથમિક દ્રષ્ટિએ હાલની પરિસ્થિતિમાં જે લોકોના રિપોર્ટ હતા એના આધારે આ લોકો પર પગલાં ભરવામાં આવ્યા છે. હવે એની ડિટેલ્ડ સ્ટડી ચાલુ છે. એસઆઈટીની ટીમ હાલ બી rajkot ખાતે અવેલેબલ છે. એ લોકોની તપાસ સંપૂર્ણ ચાલુ છે.